કથા તો કાલ પૂરી થઈ જશે, આપણે બધા પોતપોતાના વતન તરફ જઈશું. સાત દિવસનો આ પંખીડાનો મેળો છે એ વિખાઈ જવાનો છે. અને હું આશા રાખું કે તમને બધાને મજા આવી હશે, કેમ કે અમારા બનતા પ્રયત્નો અહીંયાથી થયા છે. છતાં પણ જો કંઈ કચાશ રહી હોય તો આપણે પાંચ રાજ્ય વટાવીને આવીએ છીએ. આપણો દેશ નથી, આપણો પહેરવેશ નથી, આપણો વેશ નથી. પણ છતાંય જેને પૂછીએ એ એમ કહે છે કે નહીં બાપુ, ખૂબ મજા આવી, આનંદ આવ્યો, આવું અમે ધાર્યું નહોતું, આવા શબ્દો કહે છે. પણ આ બધા પ્રત્યાભાવો આપણે સાંજની કથાની અંદર લેશું, કેમ કે અહીંયા બીજા ઘણા બધા માણસો આવ્યા છે. મારું ફેમિલી છે, મારા કાકા છે, મારા મિત્રો છે, મને જેણે ભણાવ્યો એ ગુરુજી પણ છે. હા, પણ એ બધું જ આપણે રાત્રિના સમયે કે ભાઈ તમારો અહીંયા સાત દિવસનો અનુભવ શું રહ્યો, એ બધા જ આપણે પ્રત્યાભાવો રાતની કથામાં લેશું. અત્યારે કથાની અંદર આપણે પ્રવેશ કરીએ એ પહેલા માત્ર તમને એવું કહું કે છ દિવસની અંદર જે આપણા દિલની અંદર સત્સંગ રૂપી દીવો સળગાવ્યો છે, છ છ દિવસથી આપણે કથાનું શ્રવણ કરીએ છીએ, દેવ દર્શને જઈએ છીએ, ગંગાજીમાં ડૂબકી મારીએ છીએ, આપણે આપણા પાપને ધોઈએ છીએ. અને છ દિવસથી આપણે સત્સંગ રૂપી દીવો પ્રજ્વલિત પ્રજ્વલિત કર્યો છે. બસ છ દિવસ સુધી અમે અહીંયા દિવેલ પૂરવાનું કામ કર્યું છે. તમારા દિલમાં જે દીવો થયો છે એ બુજાઈ ન જાય. આજ છ દિવસ સુધી એ કામ અમારું હતું, પણ કાલ કથા પૂર્ણ થઈ થઈ જશે, આપણે આપણા ઘરે વયા જશું. પણ તમારે કરવાનું શું? બોલે જે દિલની અંદર અખંડ જ્યોત જાગૃત થઈ છે એ જ્યોતની અંદર જિંદગીના છેલ્લા શ્વાસ સુધી દિવેલ પૂરવાનું કામ હવે તમારું છે. બસ અમારું કામ હતું પ્રજ્વલિત કરવાનું, એ અમે કરી દીધું છે. અહીંથી જાઓ તો થોડા ઘણા નિયમોને સાથે લેતા જાજો. આ એકાદ નિયમ લેવો.
એકતાલીસ કથાની અંદર એવા ઘણા બધા માણસો, એવા ઘણા બધા દાખલાઓ મારી પાસે છે, એવા અનુભવો અમારી પાસે છે કે લોકોએ એવા સજ્જડ નિયમ લીધા અને એની જિંદગીને પૂર્ણ કરી નાખી સાહેબ. અને મને બહુ એ વાતનો આનંદ છે કે આજ એકતાલીસમી કથા આજે રાતે આપણી હરિદ્વારની પૂરી થશે અમારા જીવનની. હે, તો અહીંથી કાંઈ ને કાંઈ નિયમ લઈને જાઓ, તમારા વ્યસનો દૂર થાય, તમારી અંદરની એબ છે એ થોડી ઘણી દૂર થાય. એકાદું નિયમ અહીંથી લેજો, જિંદગી પર્યંત લેવાય એવો નિયમ.